બંધ કરો, બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો. બંધ કરો, બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો. ચર્ચા કરો, ચર્ચા કરો, પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો. ચર્ચા લોકશાહીની હત્યા બંધ કરો.
બંધ કરો. ચર્ચા કરો ભાઈ, ચર્ચા કરો.
પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
ચર્ચા કરો ભાઈ, ચર્ચા કરો.
પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
લોકશાહીની હત્યા બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
એકસો સોળની નોટિસો આપવામાં આવી હતી. એક તો ટૂંકી મુદતનું સત્ર બોલાવવાનું, વધારે ચર્ચા ના થાય, પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નોત્તરી કાઢી નાખવામાં આવે. ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં મારી પાસે આ બધા જ પુરાવા છે કે અગ્નિકાંડનો પ્રશ્ન હોય, આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, ડ્રગ્સની વાત હોય, ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય, આ બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓએ પ્રશ્નો પૂછ્યા, પણ મંત્રીશ્રીઓ છુપાવવા માંગે છે. એ સાયકલનો ભ્રષ્ટાચાર હોય કે જમીનનો ભ્રષ્ટાચાર હોય, એની ચર્ચા.